ડભોઈ નાંદોદી ભાગોળ બહાર આવેલા કેટલાક ખેતરો અને કેટલીક ગૌચરની જમીનોમાં ડ્રેનેજના પાણી ફરી વળતા ડભોઈ પાલિકા પ્રમુખને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અવારનવાર પાકને નુકસાન થતું હોવાથી તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી હતી. ડભોઈ નગરપાલિકાના ડ્રેનેજ પાણી નાંદોદી ભાગોળ બહાર ખેતરો તેમજ ગૌચરની જમીનમાં ફરી વળતા હોય છે, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાલિકા પ્રમુખ બિરેન શાહને રજૂઆત કરતા ખેડૂતો પાલિકા પહોંચ્યા હતા, જ્યાં રજૂઆત કરવામાં આવી હતી. નગરના ડ્રેનેજ પાણી પમ્પિંગ સ્ટેશનમાં જવાને બદલે ખેતરોમાં ફરી વળતા હોવાથી પમ્પિંગ સ્ટેશને યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે, જેથી પાકને નુકસાન થતું હોય છે, ત્યારે ખેડૂતોની સમસ્યા દૂર કરવા ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આ અમારી ખેતીની પરિસ્થિતિ હાલત જો ને અમારી આ ખેતીના અંદર લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘણીવાર 2018, 2019, 20ના અંદર બી અમે અરજીઓ આપેલી છે. બધા ખેડૂતો ભેગા મળીને સહયોગ કરીને ખેડૂત ખાતેદારનો 7 12નું બધું મૂકીને ડેપ્યુટી કલેક્ટર સાહેબને, જિલ્લા કલેક્ટર સાહેબને, ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને, દરેક દરેક જગ્યા પર જ્યાં બી પીડબ્લ્યુડીમાં જેમ જ્યાં જણાવવાનું જણાવ્યું છે, પણ આ કોઈ પાણીનો નિકાલ થતો નથી. અમારી ડાંગરની ખેતી બી ખલાસ થઈ ગઈ. અમારી ડાંગ, અમારે આ ઝાડ નાખેલી આ ઝાડ બી ખલાસ થઈ ગઈ. દરેક ખેડૂતોને નુકસાન નુકસાન, લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ને આ પાણી, આ ગટરનું પાણી અંદર બધું પેસતું છે અમારા ખેતરોમાં. આ રીતે હવે અમારે જવું ક્યાં? હવે આ અમે છેલ્લે અમારે એક જ વિકલ્પ છે કે અમારે રસ્તા રોકો આંદોલન કરવું પડે કે અમારે હવે ગાંધીનગર સુધી જવું પહોંચવું પડે. બીજો કોઈ રસ્તો વિકલ્પ નથી હવે.
Bureau report, S24 news, Dabhoi.